આપ સૌને નમસ્કાર. અવતાર ચેરિટેબલ ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌને જણાવવાનું કે અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ જસદણ નિર્મિત સમસ્ત કાળાસર ગામ તથા લીલાપુર ગામના સહયોગ થકી રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કાળાસર ગામે તારીખ ત્રેવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ ખોડિયાર ઉપવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ જંગલ કે જે જાપાનીઝ પદ્ધતિ પ્રમાણેનું મિયાવાકી જંગલ છે, જેમાં ટ્રસ્ટ દ્વારા એકવીસોથી વધુ પ્રાદેશિક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ જંગલની ખાસ વિશેષતા એ છે જેમાં ત્રણ બાય ત્રણ ફૂટના નજીવા અંતર વૃક્ષો વાસ વાવવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા દરેક છોડને પાણી મળી રહે તે માટે ટપક સિંચાઈ પદ્ધતિની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા આ ત્રીજું મિયાવાકી જંગલ બનાવવામાં આવ્યું છે. આજે આ જંગલ નિર્માણને લગભગ અગિયાર મહિના જેટલો ટૂંકો સમય થયો છે, તેમ છતાં ટ્રસ્ટની દેખરેખને કારણે દરેક વૃક્ષો સુંદર મજાના લહેરાઈ રહ્યા છે. દરેક છોડની ઊંચાઈ લગભગ ચારથી પાંચ ફૂટ જેટલી થઈ ગઈ છે. કીડી, મકોડા, પતંગિયા, ચકલી જેવા નાના જીવો પણ જંગલમાં હરીફરી રહ્યા છે. ટ્રસ્ટ દ્વારા આ જંગલની ત્રણ વર્ષ સુધી જાળવણી કરવામાં આવનાર છે. તમે જોઈ રહ્યા છો કે હાલ ઉનાળાની સખત ગરમીમાં પણ ટ્રસ્ટના સભ્યો દ્વારા દરેક વૃક્ષોને પાણી પાવામાં આવી રહ્યું છે. આવી રીતે દરેક છોડને સમાંતર પાણી મળી રહે તેવી સુંદર વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. તો આપ પણ અમારી આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવા માગતા હો તો અમારો અવશ્ય સંપર્ક કરશો. આપને જો અમારી સેવા ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, તેમજ અવતાર ચેરિટેબલ ટ્રસ્ટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.